નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જનસેવા, ગરીબ કલ્યાણ અને વિકસિત ભારતના સુશાસનને 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે તે સંદર્ભમાં વિધાનસભા દંડક બાળકૃષ્ણ શુક્લ તથા ડોક્ટર અનિલભાઈ પટેલ અને સાંસદ મનસુખભાઈ વસાવાએ સંયુક્ત રીતે રાજપીપળા કમલમ ખાતે મીડિયાના પત્રકાર મિત્રોને માહિતી આપતા જણાવ્યું હતું કે Gujarat માં સતત 13 વર્ષ યશસ્વી મુખ્યમંત્રી તરીકે રાજ્યના સર્વાંગી વિકાસ અને ગૌરવના સમગ્ર દેશને દિશા દર્શન કરાવ્યા પછી પ્રધાનમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દરેક ક્ષેત્રમાં ભારતની પ્રગતિ દ્વારા છેલ્લા 11 વર્ષથી વિશ્વમાં ભારતની આન બાન શાન વધારી રહ્યા છે. Gujarat ની જનતાને ગૌરવ છે કે Gujarat દેશનું નેતૃત્વ કરે છે. સાથે જ પ્રધાનમંત્રી બન્યા પછીના 17મા દિવસે Gujarat ની જીવાદોરી એવી નર્મદા ડેમના દરવાજાની મંજૂરી આપી દીધી હતી, જેના કારણે નર્મદાના નીર નદીઓ, તળાવો, નહેરો દ્વારા ગામે ગામ, ઘરે ઘરે, ખેતરે ખેતરે પહોંચ્યા હતા. દેશની પ્રથમ બુલેટ ટ્રેન અમદાવાદથી મુંબઈ આપવાની હોય, કચ્છ ખાતે વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુઅલ એનર્જી પાર્ક હોય કે ભાવનગર ખાતે વિશ્વનો પ્રથમ સીએનજી ટર્મિનલ પોર્ટનો શિલાન્યાસ કરવાનો હોય, Vadodara ખાતે રેલવે યુનિવર્સિટીની સ્થાપના કરવાની હોય કે પછી Gujarat ની વિશ્વવિખ્યાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને રક્ષા શક્તિ યુનિવર્સિટી રાષ્ટ્રીય દરજ્જો આપવાનો હોય.
Gujarat ના પનોતા પુત્ર અને જેમને Gujarat નું નામ આખા વિશ્વમાં રોશન કર્યું છે એવા Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીના શાસનને 11 વર્ષ પૂર્ણ થયાના અનુસંધાનમાં આખા દેશમાં 11 વર્ષના કામગીરીની લેખાજોખાની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. તે જ પ્રકારે આજે રાજપીપળા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન હતું, જે પ્રેસ કોન્ફરન્સમાં અમારા પ્રદેશના નેતા ડોક્ટર અનિલભાઈ, આ જ વિસ્તારના લોકપ્રિય અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન, અમારા પ્રભારી ધર્મેશભાઈ અને સાથે અમારા જિલ્લાના પ્રમુખ નીલભાઈની સાથે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. 11 વર્ષના કામગીરીની લેખાજોખા કરતા નયા ભારતની જે ઓળખાણ આખા વિશ્વને થઈ છે, તેની સાથે સાથે મજબૂત સરકાર કેવી રીતે કામ કરી શકે અને નાગરિકોના બધા જ અધિકારો, તેમને મળવાપાત્ર સવલતો સંપૂર્ણપણે સંતૃપ્તતા પ્રમાણે મળે તે માટેનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે.